ઘોઘા સર્કલના લીંબડીઓ વિસ્તારમાં નીમ છાવની કન્સ્ટ્રક્શન સાઇટ શરૂ છે, જે સાઇડમાં આરએમસીનો ટ્રક પલટી મારી ગયો હતો, જેમાં બે વ્યક્તિઓ દબાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એકને ગંભીર હાલતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ઘોઘા સર્કલ લીંબડીઓ વિસ્તારમાં આવેલી નીમછાવની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સાઇટ એન્જિનિયર હિરણભાઈ ભરતભાઈ મહેતા અને શ્રમિક ભૂપતસિંહ રઘુભા ગોહિલ કામ કરી રહ્યા હતા. તે વેળાએ આરએમસીનો ટ્રેન્કર પલટી મારી ગયો હતો, જે ટ્રેન્કરની નીચે હિરેનભાઈ ભરતભાઈ મહેતા અને ભૂપતસિંહ રઘુભા ગોહિલ દબાઈ ગયા હતા. જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના કર્મચારીઓએ દોડી આવી પ્રથમ હાઇડ્રોલિકથી આ બંનેને બહાર કાઢવાનો પ્રયત્ન કર્યો હતો, જે નિષ્ફળ જતા આખરે જેસીબી અને ક્રેનની મદદથી આ બંને વ્યક્તિઓને બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યાં સાઇડ એન્જિનિયર હિરેનભાઈ ભરતભાઈ મહેતાનું મોત નીપજ્યું હતું, જ્યારે ભૂપતસિંહ રઘુભા ગોહિલને ગંભીર ઈજા હોય જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
તમારા થોડા ઘણા તમારા માણસો છે એમ અમે ક્યાં કોઈ I card લગાડ્યા છે? તમે ઓળખી તમને લોકોને યાર. એટલે કહેવાય જાય જ તેમાં દુઃખ ન લગાડતા કોઈ. તો આવી ગયા છે.
બસ હવે હા.
એ ભાઈ વધારે નહીં કરે તો તમારે મદદ કરવા છે, તમારે મદદ કરવા છે, ધોકો મારવા છે.
કોને કાઢો?
બીજા અંદા કોઈ ન આવતા ભાઈ. સાહેબ બે ઘટા આવજો બીજાનો. બીજા એનો આવી દેતા.
અહીંયા એટલામાં કોઈ નજીક નથી.
માલ ખાલી થાય એવું નથી.
કાંઈ વાંધો નહીં, ફટાફટ મોકલો છો, ક્યાંય ખોટી ન થાય.
એક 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 આંક રાખો, એક એક
જોજો જોજો જોજો.
એક એક રાખો.
વજન તૂટી જાય, ભરેલું છે, નીચેથી જ રાખવું પડે.
આ બાજુ આ બાજુ જાઓ.
આ બાજુ રહ્યો. હાલો, જાઓ દે ફટાફટ, હવે ગાડી ચાલુ કરો જલ્દી. આ બાજુ રહ્યો.
સાહેબ, અત્યારે શું ઘટના બની છે ને ક્યાં આગળ બની છે?
આપણે ઘોઘા સર્કલની આ બાજુમાં લીંબડિયા વિસ્તારમાં અમને અંદાજિત આઠ વાગીને ચાર ચાલીસ મિનિટે કોલ મળેલ કે મજૂર દબાયેલા છે. ઘટના સ્થળે આવતા તપાસ કરેલ કે બે મજૂર ગાડી નીચે દબાયેલ હતા, કન્સ્ટ્રક્શન સાઇટ ચાલુ હતી. તેની કામગીરી કરી અને હાલ પૂરતા એમને હોસ્પિટલ મોકલેલ છે.
આ સાઈડ કોની છે અને કઈ જગ્યા ઉપર આવેલી?
અત્યારે કામગીરીમાં એ કોઈ ખ્યાલ જાણવા મળેલ નથી કે સાઇટ કોની છે, શું છે, પણ નીમ છાવ કરીને સાઇટ કન્સ્ટ્રક્શન ચાલુ છે, એની અંદર આ બનાવ બનેલ છે. સાથે
મોત,
શરૂઆતમાં અમે માણસોથી હાઇડ્રોલિક જે અમારા ટૂલ્સ છે એનો યુઝ કરેલો, પણ આખી જે ગાડી હતી એ લોડેડ હતી, એના હિસાબે ત્રણ ક્રેનો મંગાવી અને એને ઊંચી કરી અને અંદરથી માણસોને કાઢેલ છે.
આ બે શ્રમિકોના મોત નીપજ્યા છે કે શું આખી વાત?
ના, અત્યારે તો એ બેભાન અવસ્થામાં છે અને એમને હોસ્પિટલ મોકલેલ છે. ઈજા વધારે છે જોવા કરતાં.
આ સાઈડ ઉપર ખરેખર સેફટીનો અભાવ જોવા મળ્યો? તમે અત્યારે રેસ્ક્યુ કર્યા તો એની વિરુદ્ધ કઈ પગલા, એની વિરુદ્ધ કઈ મહાનગર
સાઈડ ઉપર હાલમાં કોઈ સેફ્ટીના સાધનો જોવા મળ્યા નથી. એ તપાસનો વિષય છે ત્યારબાદનો.
મહાનગર.